જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ સુધીમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં વાવણી લાયક વરસાદ વરસી ચૂક્યો છે. નોંધપાત્ર વરસાદને કારણે ખરીફ પાકોનું વ્યાપક પ્રમાણમાં વાવેતર શરૂ થઈ ચૂક્યું છે. સારા વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખીને જુદા જુદા વિસ્તારના ખેડૂતો હજુ વધારે વાવેતરનું આયોજન કરી રહ્યા છે. જિલ્લા ખેતીવાડી અધિકારી પ્રવીણ માંડણીના જણાવ્યા અનુસાર જુલાઈ માસની શરૂઆતમાં વાવેતરના પ્રાપ્ત આંકડાઓ જોઈએ તો જિલ્લાભરમાં પિયત અને બિનપિયત મળી કુલ 59,525 હેક્ટરમાં કપાસ, 24,654 હેક્ટરમાં તુવેર, 4800 હેક્ટરમાં સોયાબીન અને બિનપિયત મળી 2563 હેક્ટરમાં શાકભાજીનું વાવેતર થયું છે. ઉપરાંત શેરડી, જુવાર, બાજરી, મકાઈ અને મગ, મઠ, અડદ સહિતના કઠોળ પાકોનું વાવેતર પણ શરૂ થઈ ચૂક્યું છે. અત્યાર સુધી કુલ 1,54,377 હેક્ટરમાં વિવિધ પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે, જે જિલ્લાની સરેરાશ 2 લાખ હેક્ટરમાં વાવેતર સામે 75% થાય છે અને હાલ સુધી જિલ્લામાં મોસમનો 30% વરસાદ પણ વરસી ગયો છે.